कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે તારીખ થઈ છે 14/6 અને શનિવાર છે.
હા.
આપણે ડાયટિંગ ચાલુ કર્યું હતું ને એને રાઈટ 2 મહિના થયા, કેમ?
હા, તમારે 2 મહિના, મારે 2.5 મહિના.
તારે 2.5 મહિના, મારે 2 મહિના. 2 મહિનામાં જો સવારે વજન ચેક કર્યું ને એટલે 82 200, એટલે સમજો ને 10 કિલો વજન મારું ઘટ્યું. તારું તે કર્યું હતું?
મેં મારું નથી કર્યું.
તારે મને એમ છે લગભગ 65 66 જેવો હોય. કેટલું હતું?
ત્યારે 66 હતું. આમ બોલો.
હા.
80.
80 હતું કે 78 હતું?
80 હતું.
તો તારે આશા ને તારે લગભગ 14-15 કિલો જેવું ઓછો. અને હવે જઈને અને ચાટ બંધ કરાવવાનો છે, કેમ?
હા, હવે પ્રવાહી પીવાય ગયું.
કે ભાઈ હવે 2 મહિના જ્યુસ બહુ પી લીધો અને ટાર્ગેટથી ઘણા નજીક આવી ગયા. ટાર્ગેટ હતો 80નો.
પણ આ મહાબળેશ્વર જઈએ આવ્યા ને આપણે.
આ એ વચ્ચે થોડુંક ફર્યા અને પ્રોગ્રામનું નામ થઈને બે ત્રણ થઈ ગયા એટલે ટાર્ગેટ ન ભગ્યા. નકર તો વિપુલભાઈ તો એવું કીધું હતું કે તમે કીધું એ પ્રમાણે જો કમ્પ્લીટ કરો ને એટલે તમારે એક મહિનામાં કે 10 કિલો ઘટી જાય.
તો તમે વહેલા છૂટા થઈ જાઓ.
હા, એને બદલે તમારે 2 મહિના થાય. પણ કાંઈ નહીં, તોય 2 મહિનામાં ઘણું વજન ઘટી ગયું. હવે ખાલી એને મેન્ટેન રાખવાનું છે.
હા, વધે નહીં
કે ભાઈ વધે નહીં એ. એટલે ખાવા પીવાની થોડીક બધી પરેજી રાખવાની રહે.
હા.
પણ કાંઈ નહીં, બને ત્યાં સુધી આપણે ટ્રાય કરશું કે ભાઈ વજન કાંઈ ઘટે નહીં. અને આમ તો આજથી જ ચાલુ થાય પાછું. આજ બંધ કરજો ને સાંજે જ પાછું જવાનું છે.
પાછું સાંજે જવાનું છે.
સામે પ્રોગ્રામમાં.
આજ ને કાલે 2 દિવસ.
હા, કાલે જવાનું છે. કાંઈ નહીં, હવે જઈ અને નવું ખાવા પીવાનું ડાયટિંગનું શેડ્યુલ શું આપે છે એ જોઈએ. ઘડીક 80, ઘડીક 78, ઘડીક 79. આગળ આપણે જોઈ લઈએ કેટલું હતું.
હા, ત્યાં જોઈ લેજો.
અને અત્યારે જો 64, 65ની અંદર આવી ગયો. તારા તો ટાર્ગેટ કરતા અંદર આવી ગયો ભાઈ. દવાખાને બતાવી નીકળ્યા અને આ વખતે અમારે ઓલા હેતલબેન નહોતા ને, બીજા હેતલબેન આવી ગયા.
હેતલબેન
એને વજન ઘટાડવું છે.
દુખાવા કાઢવા જ પેલા એ.
અમે અહીંયા આવ્યા હતા, તમારી પહેલા આવીને બેસી ગયા હતા. અને જો આશાને તો ટાર્ગેટ થઈ ગયો પૂરો.
આપણને જમવાનું સ્વીટ આપી હવે.
હા, 78 કિલોનો 64 કિલો વજન થઈ ગયો એટલે એને હવે ખાવા પીવાની છૂટ આપી. છૂટ તો મને આપતા હતા, પણ કીધું હજી 2-3 કિલો કે ઘટાડવું છે, તો કે હજી થોડાક દી કે ટ્રાય કરો.
પણ
એટલે હજી 15-20 દિવસ આપણે ડાયટ ચાલુ રાખવાનું છે અને ખાવા પીવામાં થોડીક ધ્યાન રાખવાનું છે.
ધ્યાન રાખવાનું.
આમ જ્યુસમાં ને એમાં થોડીક છૂટછાટ આપી, ફેરફાર કર્યો છે. એટલે કાંઈ નહીં, હજી 15-20 દી આપણે એ પ્રમાણે હાંકી નાખીએ તો ટાર્ગેટ પગી જાય.
પૂરું થઈ
હાલો, જો બધા પાછા ગાડીમાં ગોઠવાઈ ગયા અને જવાનું છે ફામે. વિપુલભાઈ આમ તો આ શૂટ આવી હતા, પહેલે જ દી સીધો પ્રોગ્રામ નક્કી કરી નાખ્યો કે હાલો, એ કે શૂટ આપી છે તો ખાઈ લઈ.
ખાઈ લઈ.
અને આજે પ્રોગ્રામ આમ તો આપણે મહેમાન તરીકે જવાનો છે. આજે કરધણી બીજા છે.
હા.
અને શું બનાવવાના છે કીધું, વાત થઈ હતી કઈ?
પાવભાજી કાલે સાંજે વાત થઈ હતી, પછી નથી વાત થઈ.
હમ હમ
કાલ મને એમ કે પાવભાજી બનાવી, તમે ખાઈ લેહો.
હમ ખીચડી બનાવવાનું કીધું છે ને?
ખીચડી તો આપણે બનાવવાની છે.
હમ હમ.
ખીચડી હારે લીધી.
એમાં એવું છે, ઓલા ધર્મેશ કુમાર ને ગુલાબને ને એને છે ને ઘરે દવા છાંટી છે, એટલે એ લોકો આજ આખી રાત મકાન બંધ રાખવાનું હોય ને, એટલે એ બધા બપોરના અહીંયા ગયા છે અને રાતે રોકાવાના છે અને કાલે લગભગ બપોર પછી પાછા ઘરે આવવાના છે.
હમ. હા હા. ભલે, હા, સુધી. હા હા.
એટલે એનો જમણવારનો પ્રોગ્રામ છે ને એમાં આપણે જવાનું છે.
એવું છે ને.
એટલે હવે ફામે જઈ અને જઈને જોઈ હું હું તૈયારી કરી છે. એમ તો વિજયભાઈ ચાવી લેવાય ને, મેં કીધું હતું, મેં કામ કરજે, મેં નવરા હોય ને તો બધું નીંદી નાખજો થોડુંક, એ કે જરૂરી કે.
હા, થઈ.
તો હવે ફામે પહોંચી ગયા અને અમારા બેન ને ધંધે લાગી ગયા છે. જો આવા મહેમાન હોય ને તમને ગમે, આવા મહેમાન હોય ને ગમે. હે ગુલાબ, તો આવા મહેમાન અમને ગમે. તમે છે ને 2 દી નહીં અઠવાડિયું રોકાવ આઈને, 2 દી નહીં અઠવાડિયું રોકાવ. હા, અઠવાડિયું તમે તારે આઈને, તમે ખોટા વેકેશનમાં વહી આવો તો.
અમને દીધે વસૂલ છે ને તારે?
હે હા,
અમને દીધે વસૂલ છે ને તો પછી.
જોઈ ભીમજીભાઈ મારી વાડી જોઈ કેમ છે?
વાડીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એમાં કાંઈ ન ઘટે. વાડીમાં થોડી કાંઈ ઓલી હોય જો.
બેઠા બેઠા એ ધંધો કર્યા કરે, કા ખોદે ને વાઢે ને સવારમાં 7 વાગ્યાનો ઉઠે.
આ તરબૂચના વેલા કાઢી નાખવા જોઈએ એવું લાગે છે.
શું ડુંગળી નીકળતી હતી ત્યાં?
ખાતા ગયા.
ડુંગળી વાવી હતી,
હા,
આમાં ડુંગળી નીકળતી હતી.
હા કે.
અહીંયા ઓલી કોઈ ડુંગળી હતી ને પછી આ બાજુ નાખી હતી આંબામાં થળિયા પાસે.
હા, આમાંથી બે ચાર ગાંઠિયા જો નીકળે છે, આની પર નાખ્યા. મેં કીધું આને ઊંડાથી મૂળિયા કાઢો ને તો થાય.
એ ફળીમાં તમારે ખડ ઉગી જાય.
હે.
ત્યાં દેહમાં તો ફળીમાં ખડ ઉગી જાય.
હા, ઉગે ને તો ચોમાસું છે ને એ તમારે ગમે ત્યાંથી બિલ આવે.
અહીંથી ખોઈ દીધું એટલામાં.
થોડોક થોડોક વરસાદ થયો હતો ને તો એવી જઈને ગયા તે નકરો.
જાય. હા, જો.
એને ઓલો કપાળી માર્યા કરે ને તેને અંદર નીકળ્યા કરે, તૂટી ગયેલી હોય ને અંદર.
હમ.
હા, એ કેરો હતો.
જો ભાણકી બેન ક્યાં નહીં, તું ક્યાં રમતી હતી?
ભીડમાં 2 કલાકની રમતી હતી.
તે આ ઓલા બધા ક્યાં ગયા?
નૈતિક એના મામાના ઘરે વયો ગયો.
હા.
અભી ટ્યુશનમાં ગયો તો અને વેદાંત ઓફિસે ગયો.
હમ. તો બિચારી એકલી અહીં રોકાણી હતી.
એકલી કરવું શું મારે?
તો બધા આંબાને એવું પાઈ દીધું, ફરી હવે રેપ જેપ થઈ ગયા. એ ન્યા નથી નાખવાનું અભો, ઓલી દિવાલને પાછળ નાખી દે. બાને પૂછે એટલે બતાવશે, ત્યાં નાખી દે. હવે થોડુંક શાકભાજી એને થોડાક વહેલા વધારાના હતા ને એ બધા કાઢી નાખ્યા અને હવે એટલું આ પાણી પાઈ દઈ. પાણી આમ તો પાવાની જરૂર નથી. એવું કાળું ડિબાંગ થયું છે, વરસાદ આવે એવું જામુન બાકી વીજળી થાય તો.
એ તો હું તમને કહું છું કે તમે અત્યારે બધું આ મહેનત કરી પાણી પાયું, પણ વરસાદ રહે તો જો અવાજ આવવા માંડ્યો.
આ તો કદાચ ન આવ્યું હોય તો પછી કંઈ ઓપ્શન ન હોય, એની કરતાં પાઈ દેવું સારું. વીજળીના કડાકા ભડાકા થાય તો પાણી ખોટું પાયું આમ તો.
હે,
તો એ તો પછી તને ભીમજીભાઈ કીધું પાવમાં
ઈ તો તને બધાય કે, પણ તમે કોઈનું માનો જ નહીં.
એમ આમ વહી ગયો જો ઓલી બાજુ, નકર અહીંયા આ બાજુ હતો, અહીંથી આમ વહી ગયો.
બે દીમાં હવે બે દીમાં વરસાદ થાય.
કરો યાર.
તો એ વીમા વાળો એની કરતાં પાઈ દેવું સારું.
તમે અહીંયા આવો ને એટલે નળી પકડો ને તો જ ગમે તમને,
મને એક નળી ને ખપાળી બે વસ્તુ એ ફામે આપણને ગમે,
દાંતડી ન ગમે.
દાંતડી ન ગમે. એ પહેલેથી બાને ખબર છે કાબા, હું નાનો હતો તે દિવસે આપણે વાંકા વાંકા કામ ન થાય.
હા, નાનો હતો તે દૂધી કપાળી ને
અને કોક મજબૂત માણસ હોય ને એને રાખવું લે.
ડેમો લે, ડેમા કે એ ઋષિનાથ હારે રે ને એ કે પછી તમારે બા ગાયું દેશે મને. એ કે ભલે દે.
હો હોય વીજળી જો
નેટ ચાલુ હોય ફોને નો ચોંટી જાય.
થા ભાઈ થા, વીજળી થા વાટે થઈ. હા, કેપ્ચર કરીએ અમે.
વરસાદ શાંત પડી જાય, વરહે ખરો. જો હવે
જો આયો આય.
આ સંપા પાસે પાણી પડે ને એટલે સીધું ઉમરે.
આમ શાંત વરસાદ હોય ને તો બાવણા પાસે ખાટલો રહે.
એ તો તમારે 4, 5-5 ફૂટના ઓલા ઓલા નાખી દીધા હોય ને ફરતી બાજુ, 5 ફૂટ નાખી જો એટલે પછી ન આવે થાંભલિયું વાળા.
લઈને આવતો હા ઘરમાં બે.
થોડી ખાટલા નાખી દે.
નહીં, નેત્રા તો ઓસરીમાં છે, તમને આમ આમાં બેઠા હોય બોલો લેવું
હા,
હા, કેમ?
પાંચ પાંચ પંખા.
મારા તો કામ કરો છો પણ જગતના કામ કરો ને તો જગતને જાણ થાય ને કે મા બધા કામ એ થઈ જાય. મેં તો માવા મલાઈ ક્વોલિટી ખવડાવી દે ત્યાં 7, 8, 10 ક્વોલિટી લઈને આવે ચોખ્ખો બેસતો.
ત્યાં વળી ઓલા થેલાની ચેન વચ્ચે રહી ગઈ, એમને પડી હતી.
ઠેલા ખોળામાં
હા, એ વળી નહીતર હું ઠેલો ટીંગાડતો હતો, તે પછી ઓલા માણસાની મેં કીધું હવે હું ટીંગાડે, હાલે ને રાખી દે ને ત્યાં તારી પાસે. એ ખોળામાં રાખી તે એની ચેનની વચ્ચે પડી રહી.
આ
તે ઓલા બેન આવ્યા ને એને જોયું
એમનું
આવડી આવડી બુટી પહેરી મેં અને ગઈ London.
કે લે હાલે જો આમાં પડી.
London ગઈ ત્યાં રાજુ કહે કે હાલો બાઈ, કે ટેસ્કોમાં જાય છે, તમારા પગે મોકળા થઈ જાય ને તાર રંધાઈ જાય. મેં હાલો. હું ને કહા ને રાજુ ત્રણે ઉપડ્યા. તે ટાઈટ બહુ હોય ને મેં એમ બાંધ્યું, વળતા છોડ નાખ્યું, છોડ નાખ્યું તો બુટી પડી ગઈ અને આમે થઈ. એટલે મેં ઠીક કાંઈક હશે કાકરી બાકરી, એ આમ કાંઈ જોયું નહીં, પણ મને આમ ખ્યાલ આવ્યો
હા, અરે રે,
મારે હૈરાતમાં આવી ગઈ.
કે હા, ખ્યાલ આવી ગયો કે આ થાંભલા પાસે બુટી પડી છે.
હરે નો હાથમાં આવ્યું.
હા,
ઘરે જઈને આમ ખાવા બેઠી ને, અરે મેં તારી બુટી, એ કે બા ખાઈ લો. નહીં હો, મને નો ગળે ઉતરે. મેં કીધું એ કે અહીંયા બુટી તમારી જ્યાં પડી છે ને એને પડી રહે, આ કોઈ હેઠું જોઈને ન હાલે, બધા ઊંચું જોઈને જ હાલે. એટલે ખાઈ લો તમે તાર દૂધી ને શાક ને રોટલી ઊનું ઊનું. હું હાડરાટ ખાધું જેવું તેવું પાછા ઉપડ્યા. હું અસ્મિતા, રાજુ ને કહાન ચાર પાછા ઉપડ્યા. પણ ઓલો થાંભલો આવ્યો એટલે મને ખબર પડી કે આટલામાં જ હરખ છૂટ્યો, એટલે બુટી જડી ગઈ. અને મેં તરત ખોડિયારમાં દેવા મેં બીજે ખોડિયારમાં મારે 100 મહિના રહેવું છે અને આ બુટી નહીં જડત મને એક દિવસ મેં કે વરસ જેવો બા. એટલે મેં મારી બુટી તો તમારે માં ગોતી દેવી પડશે. તે ત્યાં પૂગી તો બુટી જડી ગઈ. મેં તો અસ્મિતા પછી આવડી હોય રહી છે. મેં તો હાલો અસ્મિતા પાછી વળી કે કામ જ બુટી જડી ગઈ. એ કે બાની બુટી તો બાને જડે ને. ઘરે આવ્યા, ખોડિયારમાં દીવા કર્યા. પછી આવતા મંગળવારે અસ્મિતાને પાછો ફોન આવ્યો કે મમ્મી તમારી હર જડી ગઈ.
લે
પાછી તોય 10 દી પછી.
10 દી હર જડી ગઈ. નહીં, રોડેથી રોડેથી આવડી આવડી હર હતી, રોડે હર જડી.
કે લે લે.
તમે કેમ બેહી ગયા નવરા થઈને? હાલો,
તે શું કરી, ક્યાં જાય?
ક્યાં જાય?
ખાવાનું
હજી તો
ખાવાનું આ પડ્યો રસ્તામાં આવ્યો.
ફોન કરો, ફોન.
રોટલી ભૂંગળા કરી ખાઈ લે થાય. ગોળી છે, કેરી છે.
નીકળ્યા કે નથી નીકળ્યા?
ફોન કર્યો નતો કર્યો.
બોલા વેદાંત ને નૈતિક.
નૈતિક તો મામાને ઘરે ગયો.
મેં એને કીધું, મેં તું તાર મામાને ઘેર ગયા, મામાને ઘર નહોતું. મેં કીધું, એ કે મારા મામાને કાલ બર્થડે છે. મેં તારા અંકલનો આજ બર્થડે છે, તાર મામા ત્યાં કાલ ન જવાય? મેં કીધું.
અંકલના બર્થડે ન રહેવું જ પડે કઈ.
મેં કીધું અંકલના બર્થડે ન રહેવું છે.
હાલો, 8:30 વાગે 11 સુધી નીંદતા હતા. હવે ખાવાને મેનુમાં શું છે?
રોટલી ને ભાજી, પાવભાજી લાવે છે તૈયાર.
એવું છે? મેં કીધું ગુલાબ બનાવવાની છે અહીંયા ભાજી. પણ આમ તો સારું છે, તૈયાર લેવાની. અમારે એટલું કામ તો થઈ ગયું.
એટલે જ લાય મારા ભાઈ નિંદાઈ થઈ ને.
હા, તમારે દર શનિવારે વહી આવજો.
દર શનિ રવિ મને ખબર છે. હું કામ આમંત્રણ આપી.
હું શું લાવ્યો વિજયભાઈ?
બાપાના હે ને ભાજી છે, પાવભાજી.
તમારા વિડીયોમાં બે બધાની કેટલી ડિમાન્ડ કે વિજયભાઈ તમે કહો કંઈક બોલે, વિજયભાઈ બોલતા જ નથી વિડીયોમાં.
ભાભી મને એક ચમચો.
ક્યાં નાનું
તમારે
આપણે ખીચડી તૈયાર થઈ ગઈ?
હા, ખીચડી થઈ ગઈ.
સરસ, લ્યો.
હાલે ગુલાબ.
ખીચડી, ભાજી ને
પાઉં, રોટલી, છાશ.
છાશ. પાવની ઘઉં નથી ખાવાના, જુવાર, મકાઈ, ઘઉં સિવાય.
પણ આજથી તમે વીડિયો એટલે એવું બોલ્યું, ખાતા પીતા ચાલુ કરવાનું છે, બંધ નથી કરી દેવાનું.
રોટલો છે ને પણ.
પણ આમ એ ગયા પેલા ઉતાર્યો હતો, અહીંયા ગયા ને એટલે મને કે તમે હજી 15 દી ચાલુ રાખો, આને છૂટે બે આશાને.
હા,
ઈ કે 15 દી ખેંચી લ્યો ને.
એને જ ભાજી ખાવાનું છૂટે ને.
નહીં, એમાં એક ટાઈમ જ જમવાનું, એ રોટલો ને લીલા શાકભાજી,
એને ખાવાની ખાય.
હે,
રોટલો ને લીલા શાકભાજી.
એમ તો બપોરનો રોટલો છે, આપણે હાલશે તમને.
આપણે હાલ છે, મેં જોયું.
બપોરનો રોટલી ભાજી ખાવ.
હા, બધું પછી તો
આમ ઢોસા ખાવા ગયા હતા રોટલો લઈને.
કેવી ઓલી મોળી થઈ, બે મોળી નથી.
વેદાંત પહેલી વાર આવ્યો ને? બીજી વાર આવ્યો? કેવું લાગ્યું? બપોરે આવ્યો તો બપોરે નહોતો આવ્યો?
તમારે ખીચડી આ બહાર કાઢી લો.
તો આવું બનાવવું છે તારા કાકાને કે ને આવું બનાવવું છે એકાદું?
હવે ક્યાં બનાવવું પડે એમ છે? તો આ તમને એમ લાગ્યું મારે બનાવવું પડે એમ છે. લાઇટ બિલ આવે ને એવું બધું આવે, આમાં કઈ ઉપાધિ નહીં.
એ વાત સાચી. ચાલો, જો આ બધા જમવા બેસી ગયા. આ લોકોને છે પાવભાજી અને આપણે છે ખીચડી અને એની હારે ભાજી, ખીચડી ભાજી અને હારે રોટલો અને સલાડ અને ભરેલા મરચાં અને છાશ.
ખીચડી ભાજી.
તો મસ્ત હવે બાળો અને ડિનર એન્જોય કરીએ.
નહીં નહીં, હવે મારે નથી.
ભાંગલા ટોટલા માણસો પગ લાંબા કરી કરીને બેસી ગયા છે. એક આમ પગ લાંબો કર્યો, એક આમ પગ લાંબો.
કેળા ટટાણ બે બે કેળા.
હે હા, આમ તો મારા બાના હારે બેઠા હો તો બે, મારા બાના હારે બેઠા હો તો ત્રણે હરખા થઈ જાય. કેમ લાગી ખીચડીની ભાજી? મને બહુ મજા આવી.
ખીચડી ભાજી મજા હું તો બાફેલું ખાવાનું કીધું હતું.
ધર્મેશ કુમાર બર્થડેની પાર્ટી આપે છે.
ક્વોલિટી.
હા.
ખાલી ક્વોલિટી.
પેલા મસ્ત પાઉંભાજી ખવડાવી દીધી અને ઉપરથી પછી બાની ડિમાન્ડ હતી કે ભાઈ ઠંડો ટાઢો કોઠો કરાવો.
સ્પેશિયલ આ ડિમાન્ડ હતી.
હા.
માવો મલાઈ ક્વોલિટી ખવડાવો એમ જ.
એટલે લેવા આવી ગયા.
કેટલા ભાઈ ક્યાં?
માવા મલાઈ.
બહુ મોંઘી.
લીધી છે રાવડિયા કાજુ.
કાજુવાળી.
આમ તમારે ખાવાની નથી, મનાઈ છે, પણ આ તમારો બર્થડે છે ને, તમારા બર્થડેના માનમાં મેં
તમારે ગમે એટલી મને હોય ને, મારું તમે કોઈ દી કાંઈ નહીં મૂકો.
માણ માણ મેળ આવતો હોય ક્યાંથી મૂકે, એટલે આજ તો ખાઈ લેવાનું થાય છે.
Dharmesh Kumar, happy birthday.
Thank you, thank you.
તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ક્વોલિટી લાવીને.
બાને હું
પરેશભાઈ કીધું ખબર? એ કે અત્યારે નહીં દેતા, એ કે કલાક દોઢ કલાક પછી દેજો.
ના રે ના, મને દઈ દે તમે.
એને મને એમ કીધું એ કે અત્યારે છે ને જેમાં હોય ને એટલે તરત ટાઢું ન ખવાય કે 2 કલાક જવા દે.
5 વાગે ઉઠી.
ઈ ડોક્ટરને દઈ દે.
એને પરેશભાઈને કીધું છે, આપણને નથી કીધું.
એવું ન હોય, તમે અત્યારે જમ્યા હોય ને, તમારી અત્યારે જઠરાગ્નિ અંદર પ્રજ્વલિત હોય, એટલે તમે માથે પછી ઓલી ઠંડુ ખાવ,
નાખી ખબર?
ઈ આપણે કાંઈ
માથે ઠંડુ ખાવ ને એટલે બધું ઠારી નાખે, એટલે પાચનમાં તમને નડે.
એસિડિટી થઈ હોય ને ઠારવાની છે એસિડિટી વાળાને.
ખાઈને તરત નવાઈ એમ કે ના.
મેડમ નો છે.
આ જાનુ બેન છે ને, ક્વોલિટી
કાંઈ વાંધો નહીં.
આનું એટલું કોકો એવું.
એટલી નખરાણી છે. ક્યારેક ક્યારેક એમ થાય, ક્યારેક ક્યારેક એમ થાય સર્વિસ કરી નાખું.
કોકો એને ક્યાં ભાવે છે?
હે?
કોને?
તો એટલે આવી જાનો હજી ફોન નથી.
એ તો ધર્મેશ કુમારને એમ થયું કે આજે કે બર્થડે છે ને, કે હાવ પ્લેન નથી ખવડાવે, કાજુ વાળે ખવડાવવો કે.
બે બે લાવો, હું દઈ આવું, લાવો.
દઈ આવું, દઈ આવું. તમે લ્યો, તમે આવો, અરે દઈ આવું ભાઈ.
ના રે ના.
તમે બે વિશે કાશું એમ.
અડધા કાજુ તો હેઠા વેર દીધા, દઈ આવો ને દઈ આવો, અડધા કાજુ ખરી ગયા.
એ કરી ગયા.
બાપુજીની ક્વોલિટી તો
ટિફિન કરે.
એક આપણે આ પ્લેન ક્રેશમાં એક રાજુભાઈના મિત્ર હતો તો.
હા, મિત્ર હતા એ કે.
ઓલું કેવું નામ હતું?
ત્યારે
એ અર્જુન પટોળિયા. એ આપણે તો ને ગયા વર્ષે ગયા હતા, તેના ઓલા બેન હાટો, વાઈફ હાટો કેન્સરની દવા લેતા ગયા હતા.
બેન હાટુ. કેન્સરની દવા લેતા ગયા હતા આપણે.
એ બેનનું નામ હતું ભારતીબેન.
હા.
હા, ભારતી.
અને હવે કાંઈક એને બે છોકરીઓ વધ્યું અહીંયા.
બે છોકરીઓ.
એક એક 4 વર્ષની છે અને એક 8 વર્ષની.
એક 7 વર્ષની, એક 4 વર્ષની.
બિચારા અહીંયા આવ્યા.
પણ ત્યાં આમ સુરક્ષિત રીતે રાખી દે ત્યાંની સરકાર.
હા, ન્યાની સરકાર.
ને આ લોકો ઓલો ઉઘરાવે છે, ફંડ ભેગું કરે છે.
ક્યાંક ભેગા થવાના હતા.
આપણો પટેલ સમાજ.
ત્યાં કોમ્યુનિટી
પટેલ સમાજ આપણો કંઈક ફંડ ભેગું કરે છે આ છોકરી હાટુથી.
3,57,000 પાઉન્ડ.
હા, જો આ
બે
આવડા છે, એનું કંઈક ફંડ ભેગું કરે છે ને, કેટલા છે? 3 લાખ 3,57,000 પાઉન્ડ ભેગા કર્યા.
57,000 પાઉન્ડ. 3,57,340 પાઉન્ડ થયા છે.
હમ હમ.
એ બધા ભેગા થવાના જ હતા.
હા.
એ પૈસા તો બિચારે છોકરીઓના શું અત્યારે ખબર હોય, મા બાપ વગરના થઈ ગયું ને.
આ તો શું છે હવે જે થવાનું એ તો થઈ ગયું, પણ એનું પછી પાછળના ભવિષ્યનું તો જે કાંઈ સિક્યોર થાય એટલું કરી નાખ.
જવાનું એ થઈ ગયું. પણ છોકરી બિચારી મા બાપ વગરની
જાનું કરતા નાની 7 વર્ષ ને 4 વર્ષ એટલે નાનું.
એક 4 વર્ષની ને કંઈક 7 કે 8 વર્ષની હતી.
અમારે આ રાજુ પરેશ બે નાના હતા ને, એ ખબર તો ન પડે હાથે લેવાની. એ કે બા તરબૂચ ખાવું છે. મેં લાવો, સામે લારીમાં બહુ ભીડ હતી, તે તરબૂચ લેવા ગઈ. તે મેં કીધું ભાઈ કાપેલું હોય. એ કે સારું. એમ કાપેલું પડ્યું હતું ને એ જોઈ દીધું કિલો. ઘરે આવીને ડીશમાં નાખીને મેં ડાલ્યો ખાવ. તે મેં એક બટકું સાચ્યું, તારું ખાટું નીકળ્યું. એ લાવ ખાતા ને. મેં કીધું પાછું કોથળી ભરી દો. પાછું કોથળી ભરીને પાછી ગઈ. મેં કીધું ભાઈ આ છોકરા, મેં કીધું રાડો રાડ થાય. કે હજી આજથી ખાટું હોય ખાવું છે, હજી ખાટું. મેં કીધું હવે આજથી ખાટું મળશે. કાંઈ ન બોલ્યો, સીધી કોથળી લઈને નવું કાપી કિલો જોઈ બીજું કાપી એક કિલો જોગ,
એને ખબર હોય કે આ વિમળા બાને દેવું જ જોઈએ, નકર આ.
એક કિલો જોગ દીધું અને લઈને આવી. મેં દાલ્યો ખાવ. એ કે આ ગળ્યું છું પણ હું એમ
કઈ કઈ ભેવડા મંટબાનું એક.
નથી કોઈ પાછા જોઈજો હો, અમને બોલાવીને પાછા.
હા, તમે સવારમાં વયા જાઓ ને પછી એમ બપોરે આવીને કરશું હું અહીંયા. હાલો તો આવજો.
જોઈએ જ આવડા છોકરાઓ કઈ રીતે આયોજન કરે, બધાને જ્યાં જ્યાં છોકરા શું કરશે એકલા એમ ના.
ચાલો તો હવે 10:30 થયા અને જઈ ઘરે.
હા પરેશભાઈ આવજો, આવજો.
હે હા, આવજો.
આ ઊંધું છે, એને આવજો કહેવાનું.
હા, નકર તો અમારે આવજો કહેવાય, ભલે તમે એ આપણને આવજો કે બોલો આવું છે ફાર્મ આપણું ને આપણને આવજો એ કે.
અમે તો કીધું તું રોકાવા એમ આવો, પણ તમને પાછો.
કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ પછી વાત.
એ પાગડે હવારે તો ફોન કરતા ને અત્યારની આપણે
તો હવે ધીમો ધીમો વરસાદ એ ચાલુ થઈ ગયો છે અને હવે નીકળીએ ઘરે.
મારે
અને આજનો વ્લોગ જો હવે અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
તમારે રોકાજો.
હમણાં છેલ્લા લગભગ સમજો ને 10-15 વિડીયોથી લગભગ બધા વ્યુઅર કોમેન્ટ ઓછી કરતા થઈ ગયા છે. તો બધાને ખાસ વિનંતી કે કંઈક કોમેન્ટ કરો, અમને કંઈક સજેશન આપો તો અમને થોડીક વિડીયો બનાવવાની વધારે મજા આવે. એટલે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.